અને ઈદ ઉલ ફિત્રના દિવસે આજે તમામ દેશવાસી દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભકામનાઓ પાઠવીએ છીએ. યુસીસી બિલ ભારત દેશના મુસ્લિમોને જરૂર નથી, જબરજસ્તીથી એમને થોપવામાં આવી રહ્યું છે.
નીચે લાઈન પડી જાવ.
મુસ્લિમ સમાજની ચૌદસો છેતાલીસમી હિજરી અને બે હજાર પચીસના રમજાન માસની અંદર સમગ્ર દેશની અંદર કોમી એકતા અને સમગ્ર દેશના વિકાસના હિત માટે જે રમજાન મહિનાના પવિત્ર માસની અંદર જે દુઆઓ કરવામાં આવી, ત્યારબાદ આજે ઈદ ઉલ ફિત્રના તહેવાર દ્વારા સમગ્ર દેશની અંદર કોમી એકતા જળવાઈ રહે તેની માટે ઈદ ઉલ ફિત્રની ઉજવણી સારી રીતે કરવામાં આવી, શાંતિપૂર્ણ રીતે કરવામાં આવી. જ્યારે અને ઈદ ઉલ ફિત્રના દિવસે આજે તમામ દેશવાસી દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમજ જે હાલની અંદર ભારત દેશની અંદર મુસ્લિમો પ્રત્યે ચાલતો એક મુદ્દો છે યુસીસી અને વકફ બોર્ડનો. યુસીસી બિલ ભારત દેશના મુસ્લિમોને જરૂર નથી, જબરજસ્તીથી એમને થોપવામાં આવી રહ્યું છે. શરીયત અને કુરાનને જે દબાવીને જે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે અમારે યુસીસી બિલની કોઈ જ જરૂર નથી. અમને જબરજસ્તી અમારી ઉપર આ બિલ ના થોપશો. વકફ બિલ જે લાગુ લાવવા માટે લાગુ કરવા માટે જઈ રહ્યા છે, વકફ બિલની બી અમારે જરૂર નથી. અમે આજે સમગ્ર દેશના મુસ્લિમો તેમજ બોડેલીના શહેરના મુસ્લિમો હાથ પર અમે કાળી પટ્ટી બાંધીને અમે જે વિરોધ અમારો દર્શાવ્યો છે એ શાંતિપૂર્ણ રીતે વિરોધ દર્શાવ્યો છે અને સરકારને અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે અમારે યુસીસી બિલની કોઈ જરૂર નથી, અમારે વકફ બિલની પણ કોઈ જરૂર નથી. અમારી ઉપર જબરજસ્તી આ નિયમ થોપીને મુસ્લિમોને જે સાંત્વનાને, મુસ્લિમોને જે શાંતિપ્રિય મુસ્લિમોને જે એમના હક અધિકારો છીનવામાં આવી રહ્યા છે, એ હક અધિકારો છીનવામાં ના આવે એવી અમારી સરકારને અપીલ છે. અને આજે દેશ સમગ્ર દેશની અંદર ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે ફરી એકવાર સૌ કોઈને શુભકામનાઓ પાઠવીએ છીએ. હું શાહિદ મંસૂરી, સામાજિક કાર્યકર.